આજના સમયમાં આપણે બધું મેળવીએ છીએ, પણ ધીમે ધીમે શાંતિ અને ઘર પરિવાર ગુમાવતા જઈએ છીએ. એ છે ઘરનું સુખ અને પરિવારની એકતા. ઘર એટલે ફક્ત દિવાલો અને છત નથી. ઘર એટલે લાગણી, સમજદારી અને એકબીજાનો સહારો. આજે ઘણા ઘરમાં વયેવાર થાય છે. ભાઈ ભાઈ વચ્ચે, માતા પિતા અને સંતાનો વચ્ચે નાનકડી વાત મોટું ઝઘડું બની જાય છે. પણ વિચાર કરો, આ વયેવારથી આપણે શું મેળવીએ છીએ? શાંતિ ગુમાઈ જાય છે, પ્રેમ ઓછો થઈ જાય છે અને પછી મનમાં ફક્ત અફસોસ રહી જાય છે. નમસ્કાર મિત્રો, Power of Gujarati suvichar ચેનલમાં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં બસ એટલું જ કહી રહ્યા છીએ કે ઘરમાં સુખ, શાંતિ અને એકતા કેમ રહે એ વિશે આપણે વિડીયોમાં જાણીશું અને વિડીયો સ્કીપ કરતા પહેલા એકવાર જરૂર સાંભળજો. મિત્રો, પરિવારમાં બધા અલગ અલગ સ્વભાવના હોય છે. કોઈ જલ્દી ગુસ્સે થાય, કોઈ વધારે બોલે, કોઈ ઓછું સમજે, પણ સમજદારી એ જ પરિવારને જોડે છે. એક ઘર ત્યારે જ મજબૂત બને છે જ્યારે એક વ્યક્તિ બીજાને માફ કરવાનું શીખે. માતા પિતા ભગવાનનો આશીર્વાદ છે. તેમને જવાબ આપવો સરળ છે, પણ તેમની જગ્યાએ પોતાને રાખીને જુઓ. તેમનું જીવન આપણા માટે વીત્યું છે. આજે જો તેઓ કડક લાગે તો તે પણ આપણા ભલા માટે જ હોય છે. ભાઈ બહેન સાથે ઝઘડા થાય, પણ એ ઝઘડા જીવનભરનું દુશ્મનાવટ ન બને, કારણ કે બહારની દુનિયા ફક્ત જરૂર પડે ત્યાં સુધી જ પોતાની લાગે છે, પણ પરિવાર દરેક પરિસ્થિતિમાં આપણો રહે છે. જો ઘરમાં શાંતિ જોઈએ તો ત્રણ વસ્તુ યાદ રાખજો: થોડી સમજદારી, થોડી મૌનતા અને ઘણો પ્રેમ. દરેક વાતનો જવાબ આપવો જરૂરી નથી. કેટલીક વાતો હોડવાથી સંપૂર્ણ ઘર બચી જાય છે. યાદ રાખજો મિત્રો, એક દિવસ પૈસા, મકાન, નામ બધું મળશે, પણ જો પરિવાર સાથે નહીં હોય તો એ બધું વ્યર્થ છે. આજે જે લોકો તમારા ઘરમાં છે તેમની કદર કરો. સમય ફરી પાછો નહીં આવે. ઘર સાચવો, પરિવાર સાચવો, એ જ સાચું સુખ છે. અને મિત્રો, વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો. તમને આમાંથી કયો વિચાર સૌથી વધુ ગમ્યો કોમેન્ટમાં જણાવોજો અને આ વિડિયો દરેક સાથે શેર કરવાનું ના ભૂલશો મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી કરીને તમને અમારા વિડિયો જોવા મળે અને આવા જ અવનવા વિડિયો જોઈ શકો. જય શ્રી કૃષ્ણ.